junagadh જિલ્લાના vanthali તાલુકાના રવની ગામમાં થોડાક સમય અગાઉ ગોળી મારીને પિતા પુત્રની હત્યાની ઘટના સામે આવી હતી, જેમાં આ અંગત અદાવતમાં સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હોવાની વાત તપાસમાં ખુલી હતી. આ મામલાને લઈને જે આરોપીઓ હતા તેમને junagadh એલસીબીની ટીમે જયપુર ખાતેથી ધરપકડ કરી હતી અને હવે તે મામલામાં પણ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં હવે આ સમગ્ર ગેંગવોર સામે આવી છે. તેમાં આ આરોપીઓ છે તેમની સામે ગુજસી ટોકનો ગુનો હવે junagadhના vanthali પોલીસ સ્ટેશન ખાતે નોંધાયો છે, જેમાં આ ગેંગ છે તે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતી હોવાની વાત છે junagadh જિલ્લા પોલીસ વડા કહી રહ્યા છે. તેમના તરફથી શું મહત્વની માહિતી આપવામાં આવી છે, કોણ કોણ આ ગેંગમાં સામેલ છે, શું તેમનો ઉદ્દેશ્ય હોય છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ અગાઉ junagadhમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને પડકારતી ઘટના સામે આવી હતી, જેમાં રફીક સાંદ અને જીહાલ સાંદ નામના જે પિતા પુત્ર હતા તેમની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. આ ઘટના vanthali તાલુકાના રવની ગામની હતી અને આ ઘટનાના પગલે ચકચાર મચી ગઈ હતી, જેમાં અંગત અદાવતમાં આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યા હોવાની વાત ચર્ચાઈ હતી. આ સમગ્ર મામલાને લઈને જ્યારે junagadh એલસીબીની ટીમે ઊંડાણપૂર્વક તપાસ કરતા જે હત્યા નિપજાવનાર આરોપી છે તે રાજસ્થાનના જયપુરમાંથી મળી આવ્યા હતા અને તેમની સામે ગુનો નોંધીને તેમની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવી હતી. જો કે હાલ આ સમગ્ર મામલામાં જે અંગત અદાવતનો મામલો સામે આવ્યો છે તેમાં જે આરોપીઓ છે તેઓ ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરતા હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી છે અને આને લઈને junagadh જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર harshad mehta દ્વારા આ મામલે જે આખી ટોળકી છે તેમની સામે ગુજસી ટોકનો ગુનો નોંધવામાં અંગે માહિતી આપી છે. વાત કરીએ તો junagadhના vanthali તાલુકા પોલીસ સ્ટેશનમાં જે આ લોકોની ગેંગ હતી, જે હત્યારાઓ હતા, તેમના દ્વારા અવારનવાર જમીનો પચાવી પાડવી, લોકોને હત્યા નિપજાવી તેમજ આખી ટોળકી બનાવીને અલગ અલગ ગુનાહિત પ્રવૃત્તિને અંજામ આપવામાં આવતો હતો અને તેમની સામે હવે ગુજસી ટોકનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તેને લઈને junagadhના પોલીસ વડા શું કહી રહ્યા છે?
ગઈ અગિયાર મેના રોજ રવની ખાતે એક પિતા પુત્રનું ફાયરિંગ સાથે ડબલ મર્ડર થયેલું.
આ ઘટનાની ગંભીરતા લઈ અને junagadh એલસીબીને તપાસ આપી અને ખૂબ જ ઝડપી સાત આરોપીઓ પકડેલા. આ સાત આરોપી પાસે ગુનામાં જે વપરાયેલા સહિત અને એમની પાસે જે ગેરકાયદેસર હથિયાર હતા તેવા મળીને કુલ પાંચ હથિયાર અને સાત આરોપીઓને આ પિતા પુત્રના ડબલ મર્ડરના કેસમાં આરોપીઓ છે એ કબજે કરેલા. ત્યારબાદ આ આરોપીઓની ગુનાહિત ઇતિહાસની ચકાસણી કરતા જણાયેલ કે ભૂતકાળમાં પણ આ અલગ અલગ પ્રકારની ગેંગ રચી અને આસપાસના વિસ્તારમાં ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓ આચરવાની ટેવવાળા છે. આ ગેંગ છે એક ઓર્ગેનાઇઝ પ્રકારનું ફાયરિંગ સાથે, હથિયાર સાથે આ ગુના આચરતા હોય એ પ્રકારની સમગ્ર માહિતી એકઠી કરી અને લોકલ crime branch દ્વારા એમની એક ગુજસી ટોકની એક ઓર્ગેનાઇઝ ક્રાઇમ માટેની એક પ્રપોઝલ તૈયાર કરી અને માન્ય રેન્જ આઈજીપી સાહેબની મંજૂરીથી ગઈકાલ રાત્રે vanthali પોલીસ સ્ટેશનમાં કુલ દસ આરોપી વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો છે એ દાખલ કરવામાં આવ્યો. આપને જણાવું કે આગળના જે કુલ સાત આરોપીઓ હતા એ ડબલ મર્ડરમાં સંકળાયેલા હતા. એમાં જે આ ગેંગના સભ્યો હતા એ પૈકી કુલ આ ગુનામાં ગુજસી ટોકમાં કુલ ચાર આરોપીઓ છે. એ સિવાયના ભૂતકાળમાં જે આ ગેંગ સાથે સંડોવાયેલા છે અને સંયુક્ત રીતે જે ગુના આચર આચરવાની ટેવવાળા છે એ પૈકીના ભૂતકાળમાં જે બે આરોપીઓ છે અને આજે આ સાથે ગેંગ સાથે જોડાયેલા હોય એવા બીજા અન્ય ચાર આરોપીને ગઈકાલ રાત્રે લાવી અને પૂછપરછ કર્યા બાદ આજરોજ એમને અટક કરવામાં આવેલા. કુલ મિલાવીને કુલ આ દસ આરોપીઓ વિરુદ્ધ આ સમગ્ર ગુજસી ટોકનો જે ફરિયાદ છે એ દાખલ કરવામાં આવેલી છે. આ જે તપાસ છે એ દરમિયાન આ દસ આરોપીઓનો ચારથી શરૂ કરીને ચોવીસ સુધીના ગુનાઓનું આ વેરિએશન છે, એમની ગુનાહિત ઇતિહાસ. vanthali તાલુકાના રવની અને એની આસપાસના અન્ય ગામોમાં, ખાસ કરીને ઝાંપોદર અને vanthali અને આ ઉપરાંત એક આ માણાવદરનો રહીમ ઉર્ફે અંતુડી છે, એ આ ત્રણ ગામના રહીશો છે. આસપાસના વિસ્તારમાં લોકોને ગમે ત્યારે કોઈની જમીન પચાવી પાડવી, ગમે ત્યારે ગેરકાયદેસર હથિયાર દ્વારા ફાયરિંગ કરવું, ગમે ત્યારે કોઈના મર્ડર કરી લેવું અને કોઈના ઉપર ખૂનની નો પ્રયાસ કરવો, સાથે સાથે ગેરકાયદેસર રીતે કોઈની પાસેથી ખંડણીઓ માગીને પણ આસપાસના લોકોમાં એક પ્રકારનું ન્યુસન્સ છે ફેલાવેલું હતું. એને ધ્યાનમાં રાખી અને આ કુલ દસ આરોપીઓને આજે એ પૈકીના ચાર આરોપીઓને અહીંયા આ ગુનામાં અટક કરેલ છે. આ સમગ્ર તપાસ છે હાલ ઇન્ચાર્જ કેશોદ ડીવાયએસપી શ્રી એ ચલાવી રહ્યા છે અને આગામી દિવસોમાં એમના વધારે આસપાસમાં જો કોઈ ગુના અથવા અન્ય ગુનાહિત ઇતિહાસ મળે એ માટેની વિગતવારની નામદાર કોર્ટના માર્ગદર્શન હેઠળ એમની તપાસ ચલાવવામાં આવશે.
આ હતા junagadh જિલ્લાના પોલીસ વડા ડોક્ટર harshad mehta. તેમના દ્વારા આજે રવની ગામ હોય, માણાવદર તાલુકો હોય, vanthali તાલુકો હોય અને આસપાસના જે ગામોમાં આ ટોળકીનો આતંક હોવાની વાત પણ સામે આવી છે અને અવારનવાર તેઓ દ્વારા લોકોને ધાક ધમકી આપવી, હત્યા નિપજાવી, માર મારો સહિત અલગ અલગ બાબતો સામે આવતાની સાથે હવે તમામ બાબતોને ધ્યાનમાં રાખીને આ ગુસ્સી ટોકની કાર્યવાહી કરવામાં આવી હોવાની વાત સામે આવી છે. જેમાં વધુમાં માહિતીમાં જે આ આરોપીઓ છે તેમની સામે જે ગુનો નોંધાયો છે, રહીમ ઇસ્માઇલ સાંદ, ઇમરાન હબીબ સાંદ, હનીફ ઇસ્માઇલ સાંદ, રહીમ જુસફભાઈ હિંગરોજા, અનીશ ઇસ્માઇલ સાંદ, હુસેન અલ્લાહ રખા સાંદ, અમીન ઇસ્માઇલ સાંદ, બોદુ અબીભાઈ પાલેજા, ઇમ્તિયાઝ ઈશા સાંદ અને ભાવિન મનસુખ પાડલી. આ તમામ જે આરોપીઓ છે તેમની સામે ગુસ્સી ટોકની કલમ હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હવે junagadh પોલીસે હાથ ધરી છે અને આગામી સમયમાં આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરનાર તત્વો સામે હવે કાયદાનો સકંજો કસવાની પણ વાત જિલ્લા પોલીસ વડા દ્વારા કરવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.